નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે એક જબરદસ્ત એટીટ્યુડના સોંગ ઉપર એક જબરદસ્ત ન્યૂ સ્ટાઇલની અંદર એક વીડિયો છે તમને બનાવતા શીખવાડું છું, જ્યાં ત્રણ ત્રણ ફોટા તમને દેખાઈ રહ્યા છે. આવી રીતે ત્રણ ત્રણ ઇમેજ આજે એક સાથે આવી રહી છે, જે અત્યારે ઇફેક્ટ્સ આવી રહી છે ટ્રેન્ડિંગની અંદર. તે ટ્રેન્ડિંગ ઇફેક્ટની સાથે તમને આપણે આ રીતની રીલ્સ બનાવતા શીખવાડશું, તે પણ આપણી રીતે સાવ સાવ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર તમારા ફોટા મૂકી તમે આ રીતની રીલ્સ બનાવતા શીખી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર છે. ચેનલની અંદર નવા હોય, પહેલી વાર વીડિયો જોઈ રહ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા વીડિયો બનાવતા શીખડાઈએ છીએ. તો ડેમોને તમે જે વીડિયો જોઈશે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં આવી તમે સર્ચ કરશો ALPESH CREATION zero one, એટલે તમને નીચે એક લખેલું જોવા મળે જશે ALPESH CREATION zero one, જે સાઇટ છે તે આવે છે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અને આ રીતે તમારી પાસે આવશે રેડ કલરનો લોગો છે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલી જશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન જોવા મળે જશે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ એક કોડ છે લખવાનો છે zero one double zero two. Ready, એટલું લખીને તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો નીચે તમને આ ટાઇટલ કોડ થંબનેલ દેખાઈ રહી છે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આને ઉપર તરફ કરી નીચે આવી જાઓ. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. રેડી, પ્રોજેક્ટ એડ થયા પછી તમારે નીચે એક ઓપ્શન મળી જશે ઇનપુટ કરવા માટે, એના પર ક્લિક કરીને પ્રોજેક્ટને એડ કરી લેવાનું છે. રેડી, સોરી, તો આજનો જે પ્રોજેક્ટનો જે કોડ છે zero one one zero one zero zero three છે. રેડી, તો અહીંયા આગળ તમે સર્ચ કરશો જીરો જીરો તો આવી જશે. રેડી, જીરો ટુ છે તેની જગ્યાએ જીરો થ્રી એડ કરી દઈશું એટલે જે આજનો પ્રોજેક્ટ છે તે તમારી પાસે આવે છે. પ્રોજેક્ટનો જે કોડ તમને ડિસ્ક્રિપ્શનની અંદર પણ મળે છે, એકવાર આપણે ચેક પણ કરી લઈએ. રેડી, તો આ રીતે તમે લખશો zero one zero zero three એટલે નીચે તમને આ પોસ્ટ આવી જશે. પોસ્ટનો ઉપર કરી નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમને નીચે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરશો એટલે હવે જે એડિટવાળો જે આપણો પ્રોજેક્ટ છે તે એડ થઈને આવશે. રેડી, જો પ્રોજેક્ટ એડ કરવામાં તમને કાંઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ પણ શેર કરી શકો છો. રેડી, નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને ઓપન કરી લો. પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતે ખુલીને આવે છે. અહીંયા આગળ ઉપર કરી નીચે આવી જવાનું. રેડી, તમને જો અહીંયા ઇમેજ દેખાઈ રહ્યો છે, આગળ આવશો એટલે ગ્રુપ આવશે, આ ગ્રુપની અંદર ઇમેજ રહેશે. સહેજ આગળ આવશો પાછું ગ્રુપ આવશે, આગળ આવશો એટલે ઇમેજ આવશે. રેડી, તો બધા તમારે ઇમેજ ચેન્જ કરવાના છે, પણ અમુક જે ડાયરેક્ટ ઇમેજ છે તમે ડાયરેક્ટ ઇમેજ ચેન્જ કરી શકશો. અને જે ગ્રુપની અંદર જે ઇમેજ છે એના ઉપર તમે ગ્રુપને ક્લિક કરવાનું, ત્યાર પછી એડિટ ગ્રુપમાં જવાનું એટલે તમને અહીંયા ઇમેજ જોવા મળશે. રેડી, આ વચ્ચેનો જે ઇમેજ છે એના પર ક્લિક કરવાનું છે, કલર અને ફિલમાં જવાનું છે. ત્યાર પછી જે નીચે નંબર છે એ નંબર પર ક્લિક કરવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો આગળ એડ કરવો હોય, જે પણ ફોલ્ડરમાં તમારા હોય એ ફોલ્ડરમાં જવાનું છે અને જે પણ ફોટો લેવો હોય એ ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈ ગયો છે. ત્યાર પછી તમારું બેક દબી દેવાનું છે. અત્યારે તમે જે ફોટો એડ કર્યો હતો તે ફોટો તમારો અહીંયા આગળ એડ થઈને આવી જશે.
રેડી? આ પ્રમાણે તમારે આ ત્રણ ઇમેજ ચેન્જ કરી દેવાનું છે. ત્રણે ત્રણ ગ્રુપ તમને આગળ જોવા મળે છે. રેડી? બાકી જે ડાયરેક્ટ ઇમેજ છે તમે ડાયરેક્ટ ઇમેજ ચેન્જ કરી શકશો. ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જઈ અને જે ફોટો તમારે ચેન્જ કરી દેવાનો છે. આ રીતે વિડીયોને એન્ડ સુધી બધા ફોટા ચેન્જ કરશો એટલે તમારે રીલ્સ બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. દરરોજ આ રીતે Trending Reels.